નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. મહુધા–મહેમદાવાદ ટી પોઈન્ટ પાસેથી કેનાલ નંબર આઠ છેલ્લા બાર વર્ષથી બંધ હાલતમાં, ખેડૂતો ભારે મુશ્કેલીમાં. મહુધા તાલુકાના મહેમદાવાદ ટી પોઈન્ટ પાસેથી પસાર થતી અને નડિયાદ મહેમદાવાદ રોડની નીચેની વહેતી કેનાલ નંબર આઠ છેલ્લા બાર વર્ષથી સંપૂર્ણપણે બંધ હાલતમાં છે. કેનાલમાં યોગ્ય સફાઈના અભાવે મોટ માટી, કચરો અને ઝાડી ઝાંખરા ભરાઈ ગયા છે, જેના કારણે કેનાલ આજે સંપૂર્ણપણે પૂરાઈ ગઈ હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. સ્થાનિક ખેડૂતોનું કહેવું છે કે સમયસર કેનાલની યોગ્ય રીતે સફાઈ કરવામાં આવે અને તેમાં પાણી છોડવામાં આવે તો આ વિસ્તારની ખેતી ફરી એકવાર જીવંત બની શકે. પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી કેનાલમાં પાણી ન આવતા ખેડૂતો ગંભીર મુશ્કેલીમાં ફસાયા છે અને તેની આધારિત જીવન વ્યવસ્થા તૂટવાની કગાર પર પહોંચી ગઈ છે. મહુધા–મહેમદાવાદ ટી પોઈન્ટથી શરૂ થઈ નડિયાદ રોડ ઉપર આશરે ચાર કિલોમીટર સુધી વિસ્તરેલી આ કેનાલ એક સમય ખેડૂતો માટે સિંચાઈનું મુખ્ય સાધન હતી. ખેતરો લીલાછમ રહેતા, પાક સારી રીતે ઉપજતો અને ખેડૂતોને મજબૂત આવક મળતી. પરંતુ છેલ્લા બાર વર્ષથી કેનાલ બંધ રહેતા આજે આ કેનાલ મૃતપ્રાય બની ગઈ છે. કેનાલમાં પાણી ન આવવાને કારણે ઘઉં, ડાંગર, ચારો સહિતના અનેક પાકો લેવાનું અશક્ય બની ગયું છે. કેટલાક ખેડૂતોને મજબૂરીમાં ખેતી છોડી દેવી પડી છે તો કેટલાક ખેડૂતો ખાનગી બોરવેલ પર આધાર રાખવા મજબૂર બન્યા છે, જેના કારણે ખેતીનો ખર્ચ અનેક ગણો વધી ગયો છે. ખેડૂતોનું કહેવું છે કે તેઓ છેલ્લા કેટલાય વર્ષોથી તંત્ર સમક્ષ વારંવાર રજૂઆતો કરી ચૂક્યા છે, પરંતુ આજ દિન સુધી કોઈ નક્કર કાર્યવાહી જોવા મળી નથી. ખેતી આધારિત પરિવારો આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છે. બાળકોના શિક્ષણ, ઘરખર્ચ અને દેવાના બોજા વચ્ચે ખેડૂતો નિરાશામાં ફસાયા છે. એક સમયે આશાનું પ્રતીક રહેલી કેનાલ નંબર આઠ આજે ખેડૂતો માટે નિરાશાની નહેર બની ગઈ છે. ત્યારે સ્થાનિક ખેડૂતોની તાત્કાલિક માંગ છે કે કેનાલ નંબર આઠની યોગ્ય રીતે સફાઈ કરી વહેલી તકે તેમાં પાણી છોડવામાં આવે, જેથી ખેતી ફરી જીવંત બને અને ખેડૂતોને રાહત મળે. રિપોર્ટર જયદીપ કટારિયા.
મારું નામ શાકિર હુસેન છે, મલેક. અમારી સમસ્યા એ છે કે આ કાંસ બાર તેર વર્ષથી બંધ છે, પોણી આવતું નહીં, ખેડૂતો હેરાન થઈ ગયા છે. હવે આ કાંસની સરકારે ગ્રાન્ટ ફાળવી છે કે નહીં ફાળી, કોઈ આવતું નહીં, કોઈ કામ સાફ સફાઈ કરતું નથી, બરોબર. ખેડૂતો એક હેરાન થઈ ગયા છે પોણી વગર. ને અમે મૌખિક રજૂઆત કરેલી છે, પણ કોઈ ધ્યાન મૂકતું નહીં.
આ બાબતે તમે કોઈને રજૂઆત કરી હતી?
આ કાળા કાન કરે છે, થઈ જશે થઈ જશે, ચૌદ વર્ષથી અમને કહે છે, હજુ કશું નિર્ણય આવ્યો નથી ને પાણીનો બીજો કોઈ સ્કોપ નથી આના વગર.
બધું બંધ કરી દીધું.
આ આ અંદાજે કેટલા ખેડૂતો હશે આજુબાજુના?
આજુબાજુ લગભગ પચાસથી સાઠ ખેડૂત છે, એના કરતાંય વધારે હશે. ત્રણસોથી ચારસો વીઘા જમીન પણિયાળ પડી છે, પાણી મળતું નહીં. ચોમાસાના વરસાદના પાણીથી ખેતી કરે છે, બાકી આ કેનાલમાં ચૌદ વર્ષથી પાણી આવતું નથી.
આ કેનાલ કંઈથી કઈ નીકળે, કાંસ કંઈથી કઈ નીકળે છે?
આ કેનાલ પેલા મંદિર પાછળથી નીકળીને નડિયાદવાળા રોડ પર લગભગ ત્રણ કિલોમીટર છે. સીબી પઠાણની ખલીએ પૂરી થાય છે. એક ટીપોય પાણી આવતું નથી.
આ કેનાલ આઠ નંબર મહુધાથી આઠ નંબર લગભગ છેલ્લા બારથી ચૌદ વર્ષથી આ કેનાલ બંધ છે, જેને ખેડૂતોને કોઈ પાણીનું એનું કોઈ લાભ મળ્યું નથી અને ઘણા વર્ષોથી બંધ છે.
અંદાજે કેટલા વર્ષથી બંધ છે?
અંદાજે બારથી ચૌદ વર્ષથી.
આ બાબતે ઉચ્ચ કક્ષાએ કે કોઈ અન્ય જગ્યાએ રજૂઆત કરી?
અરે કેટલી રજૂઆતો કરી છે, એનું કોઈ એનું કોઈ ખાતા નહેર ખાતાવાળા કોઈ ગંગાડતા છે નહીં અને ફક્ત ખાલી મીંડી પોલીસ સ્ટેશન સુધી, મહુધા પોલીસ સ્ટેશન સુધી જ પાણી આવે છે પાછળ.
આગળ નહીં, આગળ કોઈ જોવાય નહીં આવતું શું થાય છે.
આ કેનાલ ક્યાંથી ક્યાં જાય છે?
ક્યાંથી લગભગ અહીંથી છોટાગાની ખેતરમાં તોથી તોથી આપણે કઈ તલાવડી, ભૂલી ભવાની સુધી જાય છે ખેતરમાં, તલાવડીમાં તો જઈને બંધ છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.